Rajkot TRP GameZone અગ્નિકાંડને લઈને મોટા સમાચાર. ભાજપના જ કોર્પોરેટરે ગેમ ઝોન માટે ભલામણ કરી હોવાનો ખુલાસો થયો છે. Gujarat First પર ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીનો એકરાર, મેં ઇમ્પેક્ટ ફી માટે કરી હતી ભલામણ, અન્ય કોઈ વહીવટની વાત નહોતી થઈ. અહીં આપને જણાવી દઈએ કે આરોપીએ 1.5 લાખના વહીવટની વાત કરી હતી અને આરોપ લગાવ્યો હતો. જો કે હવે ભાજપના કોર્પોરેટરે એકરાર કર્યો છે કે ઇમ્પેક્ટ ફી માટે તો ભલામણ કરી હતી, પરંતુ અન્ય કોઈ વહીવટની વાત નહોતી થઈ. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડને લઈને એક મોટો ખુલાસો થયો છે. આ અગ્નિકાંડ જે સર્જાયો બેદરકારીના કારણે, તેમાં કેટલાય અધિકારીઓ અને નેતાઓ જ પાપના ભાગીદાર બન્યા છે. ભાજપના જ કોર્પોરેટરે ગેમ ઝોન માટે ભલામણ કરી હોવાનો ખુલાસો થયો. શું કહ્યું તેમણે, સાંભળીએ.
આમાં ઓલું કઈક ઓલું ઇમ્પેક્ટમાં તમે કઈ ઓલી રજૂ ભલામણ કરી હતી કઈ આમાં ઓલું?
ઇમ્પેક્ટ મારી પાસે ઇમ્પેક્ટમાં આવ્યા ને પ્રકાશભાઈ, બરાબર.
હા હા,
એટલે મેં એને આર્કિટેક્ટનું કીધું, મેં તો આર્કિટેક્ટને કયો મેલી દઈએ એમાં ઇમ્પેક્ટમાં આવતું હોય તો
સમજી ગયો. એટલે આપણે ઇમ્પેક્ટ માટે ભલામણ કરી હતી ને ખાલી?
એ રીતે. આ ભલામણ આપણે અધિકારીને કોઈ નથી કરી.
સમજી ગયો. એટલે
આર્કિટેક્ટને મેં કીધું, આર્કિટેક્ટને કીધું મેલ દે ઇમ્પેક્ટમાં આવતું હોય તો.
કોણ આવ્યું હતું તમારી પાસે?
પ્રકાશભાઈ.
આ ઓલા જે પાર્ટનર હતા આમાં એ પ્રકાશ?
હા હા
એટલે હું તમારા મિત્ર હતા કે એમનો?
હા
સમજી ગયો. એટલે એના થકી તમે ખાલી ભલામણ કરી હતી ઇમ્પેક્ટ માટે.
હા હા હા.
તો ભાજપના કોર્પોરેટર નીતિન રામાણી, જેમની સાથે અમારા સંવાદદાતા ગૌતમ ભેડાએ ફોન પર વાત કરી હતી, આ ટેલિફોનિક વાતચીતમાં આપે પણ સાંભળ્યું કે ભાજપના કોર્પોરેટરે એ સ્વીકાર કર્યો છે કે તેમણે ઇમ્પેક્ટ ફી માટે ભલામણ જરૂર કરી હતી, કારણ કે જે ગેમ ઝોનના ભાગીદાર હતા પ્રકાશ, તેઓ તેમના મિત્ર છે. અમારી સાથે ખુદ જોડાઈ ગયા છે ગૌતમ ભેડા, તેમની સાથે જ વાત કરી. ગૌતમ, નીતિન રામાણી સાથે આપે જે વાત કરી ત્યારે તેમણે ઇમ્પેક્ટ ફીની ભલામણની વાત કરી હતી, બીજી શું શું વાતો કરી છે તેમણે?
જી ચોક્કસ, જે રીતના આ સમગ્ર મામલો છે અગ્નિકાંડનો, તેમાં એક બાદ એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. પહેલેથી જ એક સવાલ સામે આવી રહ્યો છે કે જે રીતના અધિકારીઓ સામે પગલાં લેવાના છે એમ પદાધિકારીઓ સામે કેમ નહીં? કેમ કે પદાધિકારીઓની મંજૂરી વગર અથવા તો તેમની ભલામણ વગર આ પ્રકારનું જે કૌભાંડ છે તે થવું અશક્ય છે. ફાયરની એનઓસી વગર, બીયુ પરમિશન વગર આ પ્રકારના બાંધકામ થવા અશક્ય છે. પદાધિકારીઓ સામે કેમ પગલાં નથી લેવાતા? અને આવા તમામ બાબતો વચ્ચે જે સામે આવ્યું છે કે જે અગ્નિકાંડની ઘટના બની છે, ટીઆરપી ગેમ ઝોનના જે માલિકોની ધરપકડ અને પૂછપરછ ચાલી રહી છે, તેમાં એક આરોપી છે એ સ્વીકાર્યું છે કે મેં એક પદાધિકારી છે તેને 1.5 લાખ રૂપિયા આપ્યા હતા, પરંતુ આ પદાધિકારી કોણ છે તે સૌથી મોટો સવાલ છે. અને આ તમામ સવાલો વચ્ચે હવે એક મોટી વાત સામે આવી છે કે જે પ્રકાશ નામનો મુખ્ય આરોપી હતો કે જે પણ આ અગ્નિકાંડની ઘટનાની અંદર હોમાઈ ગયો છે, તે પ્રકાશ છે તેણે આ જે કોર્પોરેટર છે નીતિન રામાણી રાજકોટનો, તેને ભલામણ કરી હતી, ઇમ્પેક્ટ ફી માટે ભલામણ કરી હતી. તેને એવું નીતિન રામાણીએ એવું નથી સ્વીકાર્યું કે મેં 1.5 લાખ રૂપિયા લીધા કે કોઈ એવો પ્રકારનો વહીવટ કર્યો, પરંતુ ચોક્કસપણે એવું કહી શકાય કે એણે એવું સ્વીકાર્યું છે કે મેં ભલામણ કરી હતી. હવે સવાલ એ છે કે તમારી આ પ્રકારની ભલામણ થાય છે અને પરિણામે જે આ બિનકાયદેસર બાંધકામો છે તેને મંજૂરી મળે છે ને એના પરિણામે આવા હત્યાકાંડો બને છે કે જેમાં તમે પણ એક આરોપીની જેમ મદદ કરતા જોવા મળી રહ્યો છે. એટલે સૌથી મોટો સવાલ છે કે જો ઇમ્પેક્ટ ફીના નામે ભલામણ થતી હોય તો શું વહીવટ પણ થતા હશે? આ સૌથી મોટો સવાલ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અહીં સવાલ એ થઈ રહ્યો છે કે જો ઇમ્પેક્ટ ફી માટે ભલામણ કરી છે તો શું રૂપિયાનો વહીવટ નહીં થયો હોય?